ઈડર શહેર સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ઐતિહાસિક સ્થળોને લઈ પર્યટકો તેમજ સ્થાનિકો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. પ્રવાસન વિભાગ દ્વારા ઈડર રાણી તળાવને વિકસિત કરવા માટે તેમજ પ્રવાસીઓ માટે એક કરોડ કરતાં પણ વધુનો ખર્ચ થકી બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પ્રવાસન વિભાગ દ્વારા કરવામાં આવેલી વિકાસની જાળવણીની જવાબદારી સ્થાનિક પાલિકા તંત્રને સોંપવામાં આવી હતી. જોકે પાલિકા તંત્રના આળસુ અધિકારીઓ અને બેવડી નીતિને પગલે પ્રવાસન વિભાગ દ્વારા કરવામાં આવેલો એક કરોડ કરતાં વધુનો ખર્ચ સંપૂર્ણ વેડફાયેલો જોવા મળી રહ્યો છે. જોઈએ એક વિશેષ અહેવાલ. વાત છે સાબરકાંઠાના ઈડરના રાણી તળાવ ખાતે એક કરોડ કરતાં વધુની માતબર રકમ હેઠળ બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એક સમય સ્થાનિકો સહિત પર્યટકો પરિવાર તેમજ પોતાના મિત્રો સાથે અહીંયા રાણી તળાવ તેમજ બગીચાની મુલાકાત લેતા હતા. જો કે પ્રવાસન વિભાગ દ્વારા નિર્માણ કરવામાં આવેલા બગીચાની મરામત અને સંપૂર્ણ જવાબદારી પાલિકાને સોંપવામાં આવી હતી. સ્થાનિક ઈડર નગરપાલિકાના આળસુ અધિકારીઓ અને તેમની બેવડી નીતિને પગલે એક કરોડ કરતાં વધુના ખર્ચે નિર્માણ કરવામાં આવેલો બગીચો સંપૂર્ણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. એક તરફ પ્રવાસન વિભાગ દ્વારા ઐતિહાસિક સ્થળોને વિકસિત કરવા માટે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે, તેની પાછળ પર્યટકો તેમજ સ્થાનિક લોકો માટે ઐતિહાસિક સ્થળો આકર્ષણનું કેન્દ્ર બની રહે તે પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે. તેવામાં સ્થાનિક તંત્ર બેજવાબદાર નીતિ સામે લોકો માટે તેમજ પર્યટકો માટે પર્યટક સ્થળ તરીકે વિકસિત કરવામાં આવેલો બગીચો સંપૂર્ણ જાળી ઝાકરા સાથે ગાંડા બાવળથી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે.
સાબરકાંઠાનું ઈડર, ઈડરનું રાણી તળાવ એટલે પ્રખ્યાત રાણી તળાવ. અહીંયા લોકો હરવા ફરવા આવતા હોય છે, પણ અહીંયા સરકાર દ્વારા પ્રવાસન સ્થળમાં એક કરોડથી વધારે રકમ આપીને અહીંયા રાણી તળાવને બગીચો બનાવવામાં આવ્યો હતો, બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો રાણી તળાવની બાજુમાં બગીચો જે બનાવ્યો છે ખંડેર હાલતમાં છે. અત્યારે બગીચાનો તમે શૌચાલયો પણ જોવો તો ત્યાં જઈ ના શકો એવી પરિસ્થિતિ છે. બગીચાની હાલત એટલી ભંગાર કરી નાખી છે કે અહીંયા ઝાડખાને બધું ઉગી ગયું છે. તેનું ફ્લોરિંગ જુઓ તો બિલકુલ તૂટી ગયેલી હાલતમાં છે. તમે જોઈ શકો છો કે અહીંયાની હાલત જોઈને એવું લાગે છે કે ઈડર નગરપાલિકાને જે જાળવણી સોંપવામાં આવી હતી એ જાળવણી ન કરવાના કારણે આજે બગીચો બિલકુલ બિસ્માર હાલતમાં છે. તો તંત્ર તાત્કાલિક આ બાબતે પગલાં લઈને આનું તાત્કાલિક સમારકામ કરાવે.
એક તરફ સ્થાનિક રહીશો પરિવાર સાથે તેમજ કેટલાક લોકો પોતાના મિત્રો સાથે બગીચાની મુલાકાતે આવતા હતા, સાથે કુદરતી નજારા વચ્ચે લગ્ન પ્રસંગે પ્રી વેડિંગ માટે પણ વર વધુ અહીંયા પહોંચતા હતા. જો કે શરૂઆતના સમયે પાલિકાને આપવામાં આવેલી જવાબદારીઓ સામે બગીચાનું સંપૂર્ણ ધ્યાન અને દેખરેખ રાખવામાં આવતી હતી. તેમજ થોડાક સમય બાદ દેખરેખના અભાવે વચ્ચે બગીચાનું કેફે, શૌચાલય તેમજ સંપૂર્ણ ફ્લોરિંગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે.
બગીચાના શૌચાલયમાં લગાવવામાં આવેલા દરવાજા, લાઇટ સહિતનો માલસામાન પણ વેરવિખેર થયો છે. રાણી તળાવ પ્રવાસીઓ સહિત સ્થાનિક લોકો માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહેલું છે અને ત્યાં લોકો ફોટોગ્રાફી પણ કરતા હોય છે. જો કે દેખરેખના અભાવ વચ્ચે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનેલો બગીચો હવે પોતે એક અલગ ઓખ ઓળખ ઊભી કરી રહ્યો છે.
આ રાણી તલાવ જે જગ્યા છે એ ફરવાલાયક જગ્યા હતી પહેલાંના ટાઈમમાં. તો હું મારી ફેમિલી જોડે, હું હતો એકલો હતો કે મારા ફ્રેન્ડો જોડે હું ફરવા અહીંયા આવતો હતો. અહીંયા ફરવાલાયક મસ્ત જગા હતી, અહીંયા મસ્ત બનાવ્યું બી હતું બગીચો બગીચો મસ્ત. અને અત્યારના જે ટાઈમમાં કહેવાય ને તો અહીંયા બાવળિયા ઉગી ગયા છે, ટોયલેટ બધું ખરાબ કરી નાખ્યું છે. ફેમિલી જોડે કાંઈ ફ્રેન્ડો જોડે અવાય જ નહીં કે આ જગ્યાથી હું અત્યારે દૂર જવા માંગુ છું. આ જગ્યા કંઈ છે જ નહીં એમ કે રાણી તલાવ કોઈ પ્લેસ જ નહીં એમ ફરવા લાયક. પહેલાં હતું, બગીચો હતો, કંઈ પણ હતું, પણ ફરવા લાયક મજા આવતી હતી. પણ અત્યારે કોઈ ફેમિલી જોડે બી આ નહીં મળતું, કોઈ બી જોડે નહીં આવતું. અમુક જગ્યાઓ પણ એવી છે કે અમુક ટાઈમે કોઈક રવિવાર હોય, શનિવાર હોય, અત્યારે દારૂના વ્યવહાર વધારે ચાલતા હોય છે. અહીંયા દારૂ બી પીવાય છે, બોટલો બી ઘણી પડેલી છે અહીંયા. તો બહુ જગ્યા છે એમ. તો નગરપાલિકાને એટલું નિવેદન છે કે પાછું આ બધું કરાવો. પહેલાં રિકવરી કરાવી હતી, મસ્ત કરાવી હતી, પણ એનું કોઈ પર્યાવરણ થયું જ નહીં, કે કોઈ સુરક્ષા માટે કોઈ થયું જ નહીં, કે એના લીધે આ પાછું બગડી ગયું. તો આ ખરાબ જે થઈ ગયું છે એમ.
પ્રવાસન વિભાગ દ્વારા એક કરોડ કરતાં પણ વધુનો ખર્ચ કરવામાં આવ્યા બાદ સ્થાનિક ઈડર નગરપાલિકાને બગીચાની જવાબદારી સોંપવામાં આવી હતી. જો કે પાલિકા તંત્ર જવાબદારી નિભાવવામાં સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. આ સાથે જ હાલના તબક્કે બગીચાના કમ્પાઉન્ડમાં અસામાજિક તત્વોના રોફ સામે કેટલાક સમયે દારૂ પાર્ટી થતી હોવાની પણ સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે એક કરોડ કરતાં પણ વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલ બગીચાની મરામત મામલે ઈડર પાલિકા દ્વારા કેવા અને કયા પ્રકારના નિર્ણય લેવાય છે.